હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? તો મારા પાર્ટ 2માં તમારું સ્વાગત છે. તો આ ભાઈ જો, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હમણાં તમને દ્વારકાધીશના દર્શન પણ કરાવું. કેમેરો તો અંદર નહીં લઈ જવા દે, બહારથી ધજાના દર્શન કરાવી દો.
50,000ના શૂઝ.
બતાવી તો.
50,000ના શૂઝ.
150 रुपया देगा।
અને આપણા નીચે કોકના છે. એ પડ્યા ખા જેના હોય ખરા.
ભાઈના છે.
કોની છે?
હા, કઈ નહીં કીધું.
ઓલા ભાઈ બહેન કે તું મારા છે, તું કે તારા છે, એમ કેમ આવે?
તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. પાર્ટ 1 ન જોઈએ તો પાર્ટ 1 જોઈ આવજો. તો ચાલો મળીએ રસ્તામાં. ફાઇનલી આપણે મંદિર પાસે પહોંચી ગયા છે. ખાલી ધજાના દર્શન કરી લો ફેરી. તો અહીંયાથી આપણે જવાનું છે ભડકેશ્વર, એટલે રાતે મંદિર પાસેથી વીડિયો ઉતારશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આ લોકો તો ધજાના દર્શન કરાવે છે મિત્રોને. હા, ગોમતી ઘાટ. કૃષ્ણા માટલા ગોલ્ફી.
બીજાને કરવો છે હવે. બીજાને કરવો છે ફોન મેં.
તો ચાલો ભડકેશ્વર જઈને જ મળીએ. ગયા દ્વારકા, દ્વારકા હું ગોમતી ઘાટ, ગોમતી ઘાટથી જવાનું છે આપણે ભડકેશ્વર. ઓલો પુલ બંધ છે. આ બે જો હરખ ફદુડા. એ તો એક. તો ચાલો પાછા. આ આનથી આગળ છે ને દરિયો ચાલુ થઈ જાય. અક્ષો, આનથી આગળ કયો? અરબ સાગર ચાલુ થાય ને? અરબ સાગર. એમ તો ભણેલો છો, પણ હું જીબડા કાઢશો નકરા નકરું ઈ જ આવડે છે.
અરે ચાલ લાગી જાય.
પાણી હવે જોવો જાય છે.
આ કાળું પાણી કેમ આવે?
હવે એ કાળા પથ્થર છે.
અહીંયા હવે.
ક્યાં એ પડછાયો પડે ને એનો છે સાયાનો. તો ચાલો ભડકેશ્વર જવું હતું, પણ પેલા હું કહું આપણે ગોમતી ઘાટે આવી આવી પછી જાય.
રાધે.
રાધે રાધે. ફાઇનલી આપણે ભડકેશ્વર પહોંચી ગયા છે. દરિયો જોવો તમે એક ફેર, તપકાય કેવો, ત્યાં નજર પણ નથી જાતી આપણી. સનસાઇટ પોઈન્ટ આમ થાય, આમ થાય દીવા દાંડી. તમે શું કહો, કમેન્ટ કરી દેજો. અને આ ભડકેશ્વર મહાદેવની શિવલિંગ તો હમણાં ત્યાં રૂબરૂ જઈને પણ બતાવું. અહીંથી ઠેકડો મારવાનો છે, મરાઈ જાય તો. આ તો રો મેળો ઠેકડો મારી. દરિયો જોવો એક ફેર તમે. હા, મહાદેવની શિવલિંગ છે ને ત્યાં બહુ જ ટ્રાફિક છે. બાકી 106 કુંડનો હવન છે 12 દિવસનો. દાદા નથી કહેતા. ફાઇનલી ભડકેશ્વર પહોંચી ગયા છે. કેમ તું ન માન કે? હું ન માનું. પેલા 150 વાળા જોડા કાઢી નાખી.
ये बड़ी अच्छी बात कही आप।
પછી જાય પગ્યા લાગે તો કન્ટિન્યુ. લઈ 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ આ કહેવાય છે. હવે સાચું હોય ખોટું હોય મને નથી ખબર. જ્યોતિર્લિંગના નામ તો મને યાદ નથી. તો આ છે ભડકેશ્વર મહાદેવ, 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ. પેલા કીધું હતું ને, ફોટા પાડવામાંથી ઉષા નહીં આવે, આપણે પાડવાના, કાંઈ બોલાય નહીં. પેલા હતા આપણે સામે, આ બતાવીને ન્યા ઠેઠ હતા આપણે. અત્યારે પગી ગયા છે ભડકેશ્વર મહાદેવ. તો ચાલો કન્ટિન્યુ, હવે દ્વારકા જ બતાવવાનું છે. બહુ લાંબો વ્લોગ હાંકવાનો થતો જ નથી આપણે. દ્વારકાધીશ મંદિરે પહોંચી ગયા છે. હા, લેવાની છે પ્રસાદી.
150.
અંદર તો કેમેરો ના લઈ જવા દેતા, એટલે આ બહારથી ના જ તે જે છે ઈ. હા, તડકાના કારણે આ ચંદડીઓ બાંધી છે મંડપ. ફોન અંદર અલાઉડ નથી એટલે બતાવી નહીં શકો, એટલે જો આ બોર્ડ જ.
જય દ્વારકાધીશ. શ્રી દ્વારકાધીશ મંદિરે પધારનાર તમામ યાત્રાળુઓને વિનંતી કરવામાં આવે છે કે તમારી પાસે
તો અંદર તો લઈ જાવ હળવો. ફાઇનલી આપણે અંદર આવી ગયા છે, જેટલું હવાતું હતું એટલું.
એમને ઓલા ઓછા હતા ત્યાં ચાલુ થયો.
ધજા બદલી ગઈ જુઓ પાછી. અમે તો અંદર જઈને આવ્યા અત્યારે, એટલે એટલું જ દર્શન કરવાના હતા, તમને કરવાના હતા. થઈ ગયા દર્શન હવે. તો દર્શન કરી લીધા, આજે એક ફેરી જોઈ જોઈએ. દર્શન કરીને આવ્યા છે બારા. હવે મેન બજાર જોવા તમે બધી આ દ્વારકાની બધી મેન આ એક ચોકડી છે, આ ચોકડી જ છે, મેન બજાર છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે મસ્ત મજાનું જમીને ગોમતી ઘાટે બેહવા આવ્યા છીએ. બહુ મસ્ત જગ્યા છે બેહવાની. એંકા ના બેહવાનું આપણે, હજી ઓલકાની સાઈડ જવાનું છે. આપણે જે પહેલાં શૂટમાં લીધું હતું ને, ભડકેશ્વર જવાનું હતું, એ પહેલાં એ જગ્યાએ બેહવા જવાનું છે. આ મંદિર છે. તો હવે વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગમાં.